એ કર્મના ઘાટ પર બાબા આપણને લઈ જાય છે. ત્યાંથી મંગલમય કથાનો પ્રારંભ થઈ ગયો છે. એક સંત ભરદ્વાજ નામના ત્યાં રહે છે. તેમનો સુંદર રમણીય આશ્રમ છે, જ્યાં ગંગા, યમુના અને સરસ્વતીમાંનો ધોધ વહી રહ્યો છે. ભરદ્વાજનો ત્યાં વાસ છે, સુંદર આશ્રમ છે. અનેક સંતો, ઋષિ મુનિઓ ત્યાં વસવાટ કરે છે. એ સંત ભરદ્વાજનો પરિચય આપતા ગોસ્વામી તુલસીદાસ મહારાજ આપણને ચોપાઈ દ્વારા એમનો પરિચય આપે છે. બાબા લખે છે,
ભરદ્વાજ મુનિ
બસઈ પ્રયાગા.
હરિ રામ પર
અતિ અનુરાગા. બાબા તુલસીદાસ મહારાજ આપણને એ સંત ભરદ્વાજનો પરિચય આપે છે. ભારદ્વાજ નામના એ સંત રહે છે, પણ ચોપાઈમાં કીધું કે સંત કેવા છે? એ પ્રયાગમાં વસે છે, પણ તપસ્વી સંત છે. તાપસ સમદમ દયા નિદાન. તપસ્વી છે, સમંદરના જાણકાર છે અને પાછા દયા નિદાન, કરુણા નિદાન સંત છે. અને જેને રામ પ્રત્યે અતિ અનુરાગ છે, જીનહિ રામ પર અતિ અનુરાગ, રામના પ્રેમી એવા સંત ભરદ્વાજ વસે છે. એનો સુંદર આશ્રમ છે એ પ્રયાગની, અને હર વર્ષના એ માધ્યમ દ્વારા ત્યાં કુંભ મેળાનું આયોજન થાય છે. અનેક સંતો, ઋષિમુનિઓ, દેવતા, ધનુજ, બ્રાહ્મણો, કિન્નરો, ગંધર્વો તમામ એ ભરદ્વાજના આશ્રમમાં એક મહિનો દિવસ રોકાય છે. શાહી સ્નાન કરે છે, કોઈ જ્ઞાનની, કોઈ વૈરાગ્યની, કોઈ ભક્તિની ચર્ચાઓ કરે છે. અને એક મહિનો પૂર્ણ થાય એટલે સંતો વિદાય લે છે. આ રીતે એક મહિનો સ્નાન કરી કુંભ મેળાનું આયોજન પૂર્ણ થયું એટલે સંતોએ વિદાય લીધી છે. ભરદ્વાજજી એ આશ્રમના દરવાજા પાસે ઉભા રહી સંતોને વિદાય આપે, પણ સંતોની વિદાય બહુ વસમી હોય છે સાહેબ. એ સંત હૃદયના વ્યક્તિ સમજી શકે કે સંતની વિદાય કેવી હોય છે. સજ્જન વ્યક્તિ એટલે કે સંત જ્યારે આવે ત્યારે બહુ ગમે, પણ જ્યારે જાય ત્યારે બહુ દુઃખ થાય છે. એની સામે દુર્જન આવે ત્યારે દુઃખ થાય ને જાય ત્યારે સુખ મળે છે. સંતોની વિદાય બહુ વસમી હોય છે સાહેબ. બાલકાંડના અંતમાં વિશ્વામિત્રએ જ્યારે વિદાય લીધી ત્યારે મહારાજ દશરથજી એ વિશ્વામિત્રના પગ પકડી લીધા. બાબા, નાથ સકલ સંપદા તુમારી, મેં સેવક સમેત સુખ નારી. સંતોની વિદાય અતિ વસમી હોય છે. તમામ સંતોને વિદાય આપે છે. એમાં એક સંત વધ્યા, એ સંતનું નામ હતું યાજ્ઞવલ્ક્ય. ભરદ્વાજીએ વિચાર કર્યો કે મારા મનમાં એક થોડાક સંશયો જાગૃત છે, પણ આ સંતને મારે રોકવા છે, પણ કેમ રોકવું? જાતા હુઆ સંતને રોકાય પણ નહીં, તમે જાઓ એમ પણ ન કહેવાય, રોકાઈ જાઓ એમ પણ ન કહેવાય, તમને સારું લાગે એમ કરો એમ પણ ન કહેવાય. પણ એ સંત કોણ હતા? બાબા એનો ચોપાઈ દ્વારા પરિચય આપે છે.
જાગ બલિ મુનિ
પરમ વિવેકી,
જગ
ભરદ્વાજ રાખે પદ ટેકી.
એ યાજ્ઞવલ્ક્ય મહારાજ, જેનું નામ આપવામાં આવ્યું છે, પણ કેવા સંત છે? પરમ વિવેકી. યાજ્ઞવલ્ક્ય મુનિ પરમ વિવેકી. સંતમાં વિવેક હોવો જરૂરી છે અને વિવેક જેના જીવનમાં નથી એનું જીવન પશુ સમાન છે. વિવેક હોવો જોઈએ. માટે અમારા ગામડાના ગંગા સતી પાનબાન કહે છે, વચન વિવેકી છે નરને નારી પાનબાઈ.
વચન વિવેકીને જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાય. વચન વિવેકીને જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે પાય. યથાર્થ વચનની સ્થાન જેને જાણીને, યથાર્થ વચનની સ્થાન જેને જાણીને, કરવું પડે નહીં કાંઈ. વચનમાં સમજે તેને મહાસુલભ ઉપજે ગતરે ગંગાજી કહેવાય. એકાંત બેસીને અલખને આરાધે તો, એકાંત બેસીને અલખને આરાધે તો, પ્રભુજી પ્રસન્ન એને થાય. વચન વિવેકીને જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે ને પાય જી, બ્રહ્માદિક લાગે ને પાય.
વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, જેને બ્રહ્માજી લાગે પાય. જેનામાં વિવેક છે એને ભગવાન બ્રહ્માજી પણ વંદન કરે છે. એ યાજ્ઞવલ્ક્ય મહારાજ પરમ વિવેકી સંત છે. ભરદ્વાજીએ વિચાર કર્યો, શું કરું? જાવ એમ પણ ન કીધું, ન જાવ એમ પણ ન કીધું. ભરદ્વાજ રાખ્યો પદ ટેકી, પગ પકડી લીધા સંતના. યાજ્ઞવલ્ક્ય મહારાજ સમજી ગયા કે આ સંતને કંઈક મને પૂછવું છે. વિવેકી સંત યાજ્ઞવલ્ક્ય મહારાજ એટલે સાહેબ જે કરોડો સૂર્ય સમાન તેજસ્વી નિર્લોભી સંત. જ્યારે તમામ સંતો જ્યારે પ્રશ્નનો ઉકેલ ન મળે ત્યારે યાજ્ઞવલ્ક્ય મહારાજને પૂછવું પડે. આવા કરોડો સૂર્ય સમાન સંત, આવા પરમ સંતોને કરોડો સૂર્ય સમાન તેજસ્વી માનવામાં આવે છે. અજ્ઞાન ધ્વાંત વિધવંસ કોટી સૂર્ય સમપ્રભ, એને કોટી સૂર્ય સુતાખ્યાયી કથાસારમ મમ કર્ણ રસાયણ. એવા તેજસ્વી સંતના પગ પકડી લીધા. કઈ બાબા, હું આપને નહીં જવા દઉં. યાજ્ઞવલ્ક્ય મહારાજ કે ભરદ્વાજ, અમે એક મહિનાથી આપને ત્યાં રોકાણા છીએ, તમામ સંતોએ વિદાય લીધી, આપ અમને પણ વિદાય આપો હવે. કઈ બાબા, હું આપને વિદાય નહીં આપું, કારણ કે પહેલા તો હું આપને ગુરુ માનું છું અને ગુરુ આગળ છુપાવાય નહીં. ગુરુની આગળ છુપાવો તો જિંદગીમાં સાચું જ્ઞાન પ્રાપ્ત થતું જ નથી. મહાભારતનો એક પ્રસંગ છે. પરશુરામ મહારાજે એવો નિર્ણય કરી લીધેલો કે બ્રાહ્મણને ધનુષ વિદ્યા શીખવાડવી. ક્ષત્રિયના તો કાળ હતા, બ્રાહ્મણને વિદ્યા શીખવાડે છે. એમાં કર્ણ એ છુપાય બ્રાહ્મણનું રૂપ લઈ અને પરશુરામ મહારાજ પાસે વિદ્યા શીખે છે. એક દિવસની ઘટના બાબા બતાવે છે કે કર્ણ પરશુરામ મહારાજના ચરણની સેવા કરી રહ્યો છે. એમાં કર્ણને કીડો કરડે છે. ભયંકર કીડાએ ડસ માર્યો.
કર્ણના પગમાંથી લોહી નીકળવા લાગ્યું, પણ વિચાર કર્યો કે હું જો ઊભો થાશ તો મારા ગુરુની સેવા બંધ થશે, કદાચ મારા ગુરુ જાગી પણ જાય, માટે વેદના સહન કરી. પણ કીડો કાપતો ગયો, કાપતો ગયો, એટલું બધું કાપ્યું કે કર્ણનું લોહી નીકળીને પરશુરામ મહારાજના શરીરને સ્પર્શ થવા લાગ્યું. પરશુરામ મહારાજને ગરમ વસ્તુનો અહેસાસ થયો. અચાનક જાગી ગયા પરશુરામ મહારાજ અને જોવે છે તો લોહી જઈ રહ્યું છે કર્ણના પગ ઉપરથી. પરશુરામ મહારાજ કે કર્ણ, આ શું છે? કહે બાપજી, મને કીડો કાઢી રહ્યો છે. અરે તને કીડો કરડે છે, તું ઊભો પણ થતો નથી. કહે આપની નિંદ્રામાં વિક્ષેપ પડે માટે હું ઊભો ન થયો. ત્યારે પરશુરામ મહારાજ એક આંખથી ક્રોધિત થઈ અને ઊભા થઈને કહે છે, સર સાચું બતાય, આ સ્વભાવ બ્રાહ્મણનો ન હોઈ શકે. કીડો કરડે ને બ્રાહ્મણ બેસી શકે, એ બ્રાહ્મણ હોઈ જ ન શકે. સત્ય બતાય, તું કોણ છો? કર્ણ ધ્રુજી ગયો. કહે બાબા માફ કરજો, હું ક્ષત્રિય છું, હું કર્ણ છું, મેં તમારી આગળ છુપાયેલું છે. પરશુરામ મહારાજ કહે, એક તું શિષ્ય બન્યો છે એટલે દયા પણ આવે છે, બીજું તે છુપાવીને વિદ્યા શીખી એટલે ક્રોધ પણ આવે છે, માટે જા, આ તું જે મારાથી છુપાવીને વિદ્યા શીખ્યો છો ને એ તને અંત સમયમાં આ બધી વિદ્યા ભૂલાઈ જશે. અને મહાભારતનો પ્રસંગ જુઓ, કર્ણ અંતમાં બધી વિદ્યા ભૂલી જાય છે. ગુરુ આગળ, માતા પિતા આગળ, બ્રાહ્મણ આગળ, ઈશ્વર આગળ છુપાવો નહીં. બાબા હું છુપાવી નહીં શકું, હું તમને નહીં જવા દઉં. કારણ નાથ એક સંશય બળ મરે. બાબા વર્ણન કરે છે.
નાથ એક સંશય બળ મોરે,
અને
કરગત વેદ તત્વ સબ
કરગત
તત્વ
સબ.
મહારાજ, મારા મનમાં એક સંશય છે અને તમે વેદ તત્વ સબ તોરે. તમારા હાથમાં ચારે ચાર વેદ છે. એ વેદ ક્યાં? દરેઉ નામ ગુરુ હૃદય વિચારી, વેદ તત્વ નૃપ સુતચારી. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન આ ચારે વેદ તમારા હાથમાં છે. મને સંશય છે, પણ કેતા સંકોચ થાય છે, ડર પણ લાગે છે. કદાચ તમે એમ કહેશો કે તમને એટલી ખબર નથી. બાપજી, આપ અનુમતિ આપો તો મારા મનનો જે પ્રશ્ન છે આપને પૂછી લઉં. અને આ પણ આપણને પણ એક સંશય થાય ભરદ્વાજજીની ઉપર કે જેને ચોપાઈમાં કીધું જીનહી રામ ઉપર અતિ અનુરાગા, એને પાછો સંશય છે. પણ મેં તમને પહેલા દિવસે કીધું, રામ કથામાં સંશય થાય, શંકા પણ પડે છે, શરણાગતિ પણ સ્વીકારો છો સાહેબ. આપ અનુમતિ આપો તો મારા મનનો પ્રશ્ન પૂછી લો. અને યાજ્ઞવલ્ક્ય મહારાજ કહે કે પૂછો પ્રશ્ન. ત્યારે ભરદ્વાજ મુનિ યાજ્ઞવલ્ક્ય મહારાજના ચરણોમાં બેસી ગયા, એની સેવા કરી. એ કર્મના ઘાટ પર ગંગા, યમુના અને સરસ્વતીના ધોધ વહી રહ્યો છે. એ પથ્થરની શિલા પર બેસી ગયા અને યાજ્ઞવલ્ક્ય મહારાજની સામે ભરદ્વાજજી પ્રશ્ન કરે છે, બાબા,
એક
હજી સુધી બાબા હું જ્યાં જાઉં છું ત્યાં લોકો રામ રામ, આ લોકો રામનું નામ લઈને ભગવાનને ભજે છે. આ સંસારી લોકો તો વિનાશી લોકો છે, પણ ચંદ્રશેખર એ કૈલાસની ટોચ પર બેઠા બેઠા રામ રામ શિવ સુમિરન લાગે. ભગવાન શિવજી પણ એ રામ નામનો જપ કરતા હોય તો બાબા એ રામ કોણ છે? હું તમારી આગળ છુપાવી ન શકું. હું એક રામને તો ઓળખું પણ છું. ક્યાં બાબા વર્ણન કરે છે.
એક રામ દેશી કુમારા, તિન કર ચરિત
વિદિત
વિદિત
સંસાર.
તિન કર ચરિત વિદિત
બાબા, એક રામને ઓળખું છું. કોણ? અયોધ્યાના સમ્રાટ મહારાજ દશરથજીના પુત્ર રામ, એને તો ઓળખું છું, જેમનું લગ્ન જનકપુરમાં થયું. પરણીને ભગવાન ઘરે આવ્યા, પિતાજીના વચન ખાતર વનમાં જતા રહ્યા. રાવણ નામનો રાક્ષસ માં સીતાજીનું અપહરણ કરી ગયો. નારી વિરહુ દુઃખ લહે વો પારા. અને ભગવાનને જ્યારે ક્રોધ આવ્યો અને રાવણ કુળનો નાશ કરી નાખ્યો.
ભયઉ રોષ રનુ
રામ એ રોષમાં આવીને ભગવાને રાવણ કુળનો નાશ કર્યો. ફરી રામ રાજ્યની સ્થાપના થઈ. એ રામને તું ઓળખું છું, પણ પ્રશ્ન એ છે કે એ રામ એ જ છે જેનું સ્મરણ ભગવાન કૈલાસની ચોટી પર કરે, કે એ રામ પણ બીજા, આ રામ પણ બીજા? મને એ સમજાવો કે રામ કોણ છે? રામ કવન એક પ્રશ્ન, શું? રામ કોણ છે? એક પ્રશ્નમાંથી રામ કથાનો નવો જન્મ થયો છે. આ ભરદ્વાજીને ખબર નહીં હોય કે રામ કોણ છે, જેને રામ ઉપર અતિ અનુરાગા. પણ આ પ્રશ્ન મારા અને તમારા માટે બાબાએ પૂછી લાગ્યો છે. આજે ઘણા પૂછે ને કે રામ બ્રહ્મ હતા? હજી ઘણાને પ્રશ્ન જાગે, કોઈ કે મહામાનવ હતા? મારા અને તમારો પ્રશ્ન ભરદ્વાજીએ પૂછ્યો છે.